ગુડ મોર્નિંગ બધાને, નવા બ્લોગ video અંદર બધાનું સ્વાગત છે. તો સવારમાં નાહી ધોઈને થઈ ગયા રેડી ને નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તો કરતા કરતા vlog ચાલુ કર્યો છે. સારો નાસ્તો કરી લઈ. મિત્રો, નાસ્તો કરી લીધો છે અને બહારનું વ્યૂ તમને બતાવી દો. બારીમાંથી ગજબ વાતાવરણ થઈ ગયું છે અને સવાર સવારમાં વાદળા થઈ ગયા, અંધારી ગયો વરસાદ. ક્યાં
તમને એમ થતું હશે કે પાણી પીવે છે મમ્મી, પાણી નથી પણ સાઈઝ છે. જો
સવાર સવારમાં સાચ હોય એવું ભાઈ વિડીયામાં બતાવવા આવવાનું. કાંઈ વાંધો નહીં, ચલો ઓફિસ નીકળીએ, વરસાદ આવે એ પહેલાં. વાતાવરણ મસ્ત થઈ ગયું છે. આ સાઈડથી તમને બતાવું ને જો. તો ચાલો ફેમિલી નીકળીએ ઓફિસે, બી કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો. પહોંચી ગયા છીએ ઓફિસે. ઓફિસે પહોંચતા ત્યાં વાતાવરણ જોવો ભાઈ, તડકો નીકળી ગયો અને સામેનું જોવો કેવું પણ અંધારી ગયું છે. હવે કંઈક લોકેશન થઈ ગયું, ચાલો કામ કરવા મળીએ. તો ભાઈ બપોર પડી ગયા, ઘરે આવ્યો છું જમવા. હાર્દિક આવી ગયો જમવા માટે. અત્યારે બનાવી નાખ્યો છે આપણે દાળ દૂધીનું શાક પડ્યું હતું ને ગાંઠિયા ટમેટાનું શાક છે, ખીચડી વઘારી છે, એવું બધું છે આજ. હા
મને આવું વધારે ભાવે. ખીચડી છે, ભાત છે, મને શાક રોટલા ન ભાવે, મને આવું બધું હતું, આવું મને વધારે ભાવે બધું.
હમ અમારે હાલે ગમે એ કા. હા ચાલો તો હવે જમી લઈએ.
ખીચડી ને એવું.
છાશ.
હાર્દિકભાઈ છાશ આપજો ભાઈ, છાશ આપજો. છાશ પીએ પેલા. કેટલા હીરામાં આપ્યા?
નથી થતું, કામ જ નથી થતું.
કેમ કામ શું ન થાય? અહીંથી હોય હો, અહીંથી હોય હોય રહો તો કામ થાય.
મંદી મંદી.
કા હસો ને,
હું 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 હું
હોય હોય રહેવું પડે તો કામ થાય, નકર ન થાય.
હું હોય હો પણ એમ
આમ મન રહેવું જોઈએ એમ,
હીરા આવવા જોવે ને હોય હોય.
એવું છે. હીરા નહીં થતા હવે મહેંદી છે, નકર યુઝ થાય કા.
મંદિર છે, મંદિર તારે
ખાઈ લઈએ પેલા, એ બધું થયા કરશે.
સારું, એક બોમ્બ સુરતમાં પડ દે ને તો બધા નવરા.
તો ફેમિલી આવી ગયો છું ભાઈ ઘરે, રજા પડી ગઈ છે, વાગી ગયા સાત, સાત વાગે રજા પડી ગઈ. હીરા પૂરા થઈ ગયા હતા, કે કારીગર નતા આવ્યા ને મલ્ટી વાળો હતો, કાપેલા હીરા નહોતા. તો ઘરે આવી ગયો ને મમ્મીએ જો કેરી કાપ કેરી કાપે છે આપણા હાટું, માર્કેટમાંથી લેતા આવ્યા. અત્યારે શું બનાવું જમવાનું?
ડુંગળી બટેકાનું શાક.
ડુંગળી બટાટાનું શાક બની ગયું છે ભાઈ, બનાવે છે, બની નથી ગયું. જોવો ભાઈ, હા બહુ ઉડ્યું, બહુ ઉડ્યું. આ છે ને આમાંથી ભાઈ ઓલું ઉડે છે વઘાર કા. જો ભાઈ સરસ મજાની કેરી કપાઈ રહી છે. વાહ વાહ વાહ, લાવો લાવો એક ચીર લાવો. આ આ હાથે આ હાથે ફોન પકડવાનું, ઓલું એ નહીં ગોટલો ન ખાવું, મારી કેરી ખાવી. ચાલો ભાઈ આવી જાઓ બધા કેરી ખાવા માટે.
ગોટલા ગોટલા શું હે રે માર સંદીપભાઈ વીરા.
એ વાર છે ગીત ગાવાના લગ્નને. ફેમિલી મસ્ત મજાના દીવો બધી કરી નાખ્યા છે. જો માતાજીને આવીને હાથ તક મોટું થયું ને મસ્ત મજાના દીવો બધી કરી નાખ્યા. અને અહીંયા આપણે તારક મહેતા પણ જોવાનું ચાલુ છે. એ પણ જો કેરી સાથે હો ભાઈ, કેરી જોતા જોતા તારક મહેતા જોવાની મજા આવે. તો ચાલો આપણે કેરી ખાઈ લઈએ. તો ભાઈ ડુંગળી બટાટાનું શાક બની ગયું છે ને જમવા બેસી ગયા છે. કેરી તો ભાઈ સુધાર નાખી પાછી. મેં તો આગળ બે ખાઈ લીધી હતી. પપ્પા આવી ગયા છે ઓફિસ, ઓફિસ શું કારખાનેથી. હાર્દિકે વહી આવ્યો ઓફિસેથી. તો બધા બેસી ગયા જમવા. કુલદીપભાઈ એક બાકી છે.
હમ.
શું કહે છે બોલ, તું બોલ.
ખાસ. હું તને કઈ નથી કીધું ભાઈ.
ખાવાનું છે.
નહીં સાસ હમ આપણે દૂધ હા રાતે નથી ખાતા, નથી ભાવતું. તો મિત્રો એક ખુશખબરી છે, મારા પપ્પાને છે ને ઇન્સ્ટા આપણે ફેસબુકમાં સ્ટોરી મૂકતા આવડી ગયો કા. આગળ છે ને બતાવો, જો બતાવો તો
વિરાંશની ટોરી, વિરાંશનું બર્થડે છે ને.
વિરાશનો બર્થડે છે ને તે ફેસબુકમાં સ્ટોરી મૂકી દીધી. જો એની ઓલી બતાવો પેલા મેકી. હા મેકી દો.
હવે બધાય હવે આવી જાય બ્લોગમાં.
આ મુગટ ને મેક્યો ને મને એમ કે આવડતું નહીં હોય મુગટ ને મેકતા, એટલું જ શીખવાડ્યું હતું ખાલી. ઉપર મેકી દીધું પણ વાહ વાહ વાહ. આમ જો આમ ભાઈ કઈ આ ઓલું ફ્રી ફાયરમાં ઓલું આવે ને તવા એવું હાથમાં લઈને ઊભા છે, એને ધોવાનું છે. તો ગાઈઝ આ લોકો તો બાજા બાજ થયા હો ભાઈ, ભારત પાકિસ્તાન મામલા મેદાને છે કા.
રેવાનું આવું ક્યાં
હું રમત કરે પણ બસ પણ એવું વ્લોગમાં પછી નહીં નાખું હું. તો ભાઈ મસ્ત બધાને સવારમાં નાહી ધોઈને થઈ ગયા રેડી. ને આજ છે ને આપણે જવાનું છે એ આગળ કન્ટિન્યુ video બનાવવા ખબર પડી જાય. મમ્મી તો સવાર સવારમાં છે ને શિરાવાનું બનાવે છે ભાઈ. મમ્મી હું શિરાવાનું જ કહેવાય ને ભાઈ, આ તો અહીંયા આવ્યા પછી નાસ્તો થઈ ગયો. દેહમાં રહેતા હતા શિરાવું જ કહેતા, શિરામણ ખબર ને?
રોટલી બનાવે એમ કે.
હા પણ આમ શિરામણ તો કહેવાય કે નહીં સવારમાં, હા કે ના?
હા,
હા. તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ અને પછી ઓફિસે જઈએ. મસ્ત મજાનું જમી લીધું છે, હવે ભાગી ઓફિસે. તો વાગી જશે આઠ. તો ભાઈ વાગી ગયા સાડા બાર, આવી જશે ઘરે જમવા માટે. જમવાનું તૈયાર થાય છે. હાર્દિકભાઈ પણ આવી જશે ઘરે. મમ્મી જો ફોનમાં વાત કરતા કરતા જમવાનું બધું કાઢે છે.
હા, તે એની વાત કરી લે એમ કે ભેગું સંડાસ છે એ કે મને તો
તો ચાલો આપણે જમી લઈએ, બે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો મારે જવાનું છે આજ સાંજે દેહમાં આટો મારવા જવાનું છે. શનિ રવિ રજા હતી, રવિ સોમ. ચાલો ભાઈ જમવાનું કાઢી નાખ્યું છે, બેસી જવી જમવા. શું બનાવ્યું છે આજ?
શું બનાવીએ?
હમ શું બનાવ્યું? જલ્દી અહીં પા ફોન ચાલુ છે.
દાળ, ચણાની દાળ.
શેણાની દાળ બનાવી છે ભાઈ જમવા. તો ચાલો જમી લઈએ હવે. ગાઈસ વાગી ગયા છે પાંચ. મસ્ત મજાનું બહાર વાતાવરણ છે. હું લઈને આવી ગયો છું ભેળ. નાસ્તો કરવો, ભૂખ લાગી ગઈ હતી. આજ આપણે જવાનું છે પાછું ગામડે, એની ખુશી અલગ હોય. ચાલો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયો છું ઓફિસેથી. મસ્ત મજાનું જમી લીધું છે અને આપણે ઠેલા પણ પેક થઈ ગયા છે. હાર્દિકભાઈ આપણને મેકવા આવવાના છે ભાઈ કાપોદરા. જો ભાઈ ઠેલા વેલા બધું કમ્પ્લીટ થઈ ગયું. દેહમાં સાસના બાટલા લેતા પાછા ભરીને આવવાનો હોય. ચલો ભાઈ દસ વાગ્યાનો ટાઈમ છે ને સાડા નવ વાગવા આવી ગયા છે. તો ફાઇનલી મિત્રો આપણે તો બસની ટિકિટ લઈ લીધી છે. જય વાલમ ટ્રાવેલર્સ, એકાણું દસ નંબર ગાડી છે. આપણે કેબિન કરાવ્યું છે બરોબર છે. ત્યાંથી આપણે બ્લોક પણ લઈએ શકીએ. હીરાબાગ ઊભા છીએ. અહીંયા છે આપણું બસનું બુકિંગ જય વાલમ.
ચલો ભાઈ, મેં કહો આવ્યો હાર્દિક. ફેમિલી ટિકિટ લીધી હીરાબાગ અને બસે પેવા જવું પડશે કાપોતરા, કેમ કે બસ ત્યાં આવે અને સવા દસ નો ટાઈમ છે. તો કન્ટિન્યુ video બનાવી રહ્યો. અમે આ ભોગવા આવી ગયા છીએ કાપોતરા. જોઈ લો ભાઈ, સો રૂપિયાના બે ખાલી કરવાનો ભાવ ભાઈ. ચલો કન્ટિન્યુ video બનાવી રહ્યો. તો ભાઈ ફાઇનલી જય વાલમ આવી ગયા છે ગામના. જો ભાઈ ઘણો ને બધા આવ્યા છે. જય વાલમ.